સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, અહીંયા તમે મેપની અંદર જોઈ શકો છો ગુજરાત ઉપર મિત્રો સાયક્લોન, જેને આપણે સાદી ભાષામાં વાવાઝોડું પણ કહીએ છીએ. આ વાવાઝોડું મિત્રો ગુજરાત ઉપર ત્રાટકવાનું છે અને ખાસ કરીને એક જોવા જઈએ તો આ મિત્રો સિસ્ટમ છે જે બંગાળની ખાડીમાંથી આવી રહી છે અને તેને અરબી સમુદ્રના ભેજવાળા સિસ્ટમવાળા એટલે કે દરિયાઈ પવનો મળતા આ સિસ્ટમ જોરદાર બનશે અને ગુજરાતના લગભગ મોટા ભાગના વિસ્તારોની અંદર આ સિસ્ટમ ભૂક્કા કાઢશે. તો આજના વિડીયોમાં આપણે મિત્રો સંપૂર્ણ વાત કરવાના છીએ કે આ સિસ્ટમ ક્યારે બનશે અને આપ સૌ જાણો છો જ્યારે જ્યારે સિસ્ટમ દરિયા કિનારે આવતી હોય છે ત્યાં અથવા દરિયાની અંદર હોય છે ત્યારે આ ખૂબ જ મજબૂત હોય છે. આવી રીતે આ બંગાળની ખાડીમાં થઈ અને મિત્રો સિસ્ટમ આવે છે ત્યારે મિત્રો આ ખાસ કરીને હળવી હોય છે, પરંતુ જ્યારે મિત્રો તે ગુજરાત ઉપર આવે છે, દર વખતે પણ મિત્રો આવું જોવા મળતું હોય, જ્યારે તે ગુજરાત ઉપર આવે છે ત્યારે આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને ખૂબ જ મજબૂત બને છે. વાવાઝોડા સાથે ભારેથી અતિ ભારે વરસાદ મિત્રો જોવા મળશે. અમુક વિસ્તારમાં ભારે અને તેજ પવન પણ જોવા મળવાનો છે. તો આજના વિડીયોમાં વાત કરશું કઈ તારીખે આ સિસ્ટમ આવશે, કેટલા ઇંચ સુધીના વરસાદની આગાહી છે, કયા કયા જિલ્લામાં કેટલા ઇંચ સુધીનો વરસાદ રહેશે, કેટલા દિવસ સુધી તેની ઝડપ રહેશે, ખાસ કરીને રહેશે, કેટલી પવનની ઝડપ રહેશે, તમામ માહિતી આજના વિડીયોમાં કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો ખાસ કરીને અહીંયા મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને ક્લાઉડી મેપ. મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો આજે ખાસ કરીને અરબી સમુદ્રમાં પણ એક મોટી સિસ્ટમ બની રહી છે અને તેની અસરની હિસાબે કેટલોક ભેગ ગુજરાતની અંદર આવવાને કારણે આગામી ત્રણ દિવસ પણ હળવો વરસાદ જોવા મળશે અને ખાસ કરીને બંગાળની ખાડીની અંદર ખૂબ જ સારા માત્રામાં ભેજ આવેલ છે અને અરબી સમુદ્રમાંથી પણ એક સાથે ઘણી બધી સિસ્ટમો એક્ટિવ થતાં આજથી મિત્રો વરસાદનો નવો રાઉન્ડ સારું થશે. અને જે આપણે સિસ્ટમની વાત કરી રહ્યા હતા આ સિસ્ટમ મિત્રો ચોવીસ તારીખની આસપાસ મિત્રો ખાસ કરીને ઓડિશાના આંધ્રપ્રદેશના દરિયાકાંઠે બનશે અને આ સિસ્ટમ ધીમે ધીમે મિત્રો એટલો બધો ભેજ એની સાથે લઈને આવે છે કે આ સિસ્ટમ છે આગળ જતાં ખૂબ જ વિકરાળ રૂપ ધારણ કરી શકે છે. એટલે કે જ્યાં પણ વરસાદ પડશે ત્યાં ભૂક્કા કાઢશે. અહીંયા તમે જોઈ શકો છો ચોવીસ અને પચીસ તારીખની આસપાસ આ મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, ઓડિશા છે, મધ્યના રાજ્યો છે, ટૂંકમાં આંધ્ર છે, હૈદરાબાદ, ઝારખંડ છે, તો આ વિસ્તારોની અંદર બિહાર છે, તો આ વિસ્તારોની અંદર ભૂક્કા કાઢશે. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો છવ્વીસ તારીખથી આ સિસ્ટમ મિત્રો ગુજરાતની અંદર આવી જશે અને જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદની શરૂઆત થશે. જેને લઈને મિત્રો જોવા જઈએ તો કેટલીક જગ્યાએ આનું પૂરેપૂરું તોફાન પણ જોવા મળી શકે છે અને જેને લઈને કેટલાક વિસ્તારમાં તારાજીના દ્રશ્યો પણ સામે આવી શકે છે અને આની અસર મિત્રો પાંચથી સાત દિવસ સુધી રહેવાની છે.
પવનની ઝડપની પણ વાત કરીએ તો ખાસ કરીને આ સિસ્ટમ મધ્યમાં હશે ત્યારથી જ તેની અસરની હિસાબે મિત્રો પવન જોવા મળશે. દરિયાકાંઠાના ભાગોની અંદર તેજ પવનો મિત્રો જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો પચીસ તારીખથી તેજ પવનો ફૂંકાશે અને ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ છે ધીમે ધીમે મિત્રો આગળ વધશે અને લગભગ જોવા જઈએ તો સત્યાવીસ તારીખથી તે મિત્રો સાયક્લોનની અંદર પરિણમે અને અમુક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. એટલે કે અહીંયા મિત્રો વાવાઝોડાના પણ સંકેત મળી રહ્યા છે. જો કે મિત્રો આ વાવાઝોડું ડાયરેક્ટ દરિયા ઉપરથી નથી આવ્યું, જમીન ઉપર, એટલે કે ધીમે ધીમે મજબૂત બને, ભારે સુસવાટા સાથે મિત્રો વરસાદ પડે. અને તમે જ્યાં ગ્રીન કલરનો ભાગ જોઈ શકો છો આ ભાગોની અંદર તો ભૂક્કા કાઢશે, અતિ ભારે વરસાદ છે. અને દરિયાકાંઠાના ભાગો જોઈ શકો છો અહીંયા મિત્રો સુરતના મધ્ય ગુજરાતમાં આ વિસ્તારમાં ખૂબ જ તારાજી પણ જોવા મળી શકે છે. જ્યારે કચ્છની અંદર અને ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર ભારેથી અતિ ભારે તેમજ દ્વારકાના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો ખૂબ જ ભારે તારાજીના દ્રશ્યો, એકોતેર કિલોમીટર પ્રતિ કલાક, એટલે કે ખૂબ જ સિસ્ટમ મોટી છે અને તેને લઈને મિત્રો ખાસ કરીને ખૂબ જ તારાજીના દ્રશ્યો સામે આવે તેવી પણ મિત્રો શક્યતા છે. જોકે તેની અસર મિત્રો ઓગણત્રીસ તારીખથી ઘટી જશે. પછી આ સિસ્ટમ મિત્રો આગળ જાય અને મસ્કત બાજુ જઈ શકે છે, કરાચી બાજુ જઈ શકે છે અને ફરી એક વખત રિટર્ન આવી અને કચ્છની અંદર પણ ફરી તેની અસર જોવા મળી શકે છે. આ સિસ્ટમ મિત્રો અહીંયા પૂરી નથી થતી, ત્યારબાદ મિત્રો બંગાળની ખાડીની અંદર ફરી એક સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ પણ મિત્રો આગામી દસ દિવસની અંદર, આગામી ત્રણ ચાર દિવસની અંદર છે એ ફરી પાસે આવશે. એટલે કે હવે બંગાળની ખાડીની અંદર ઉપરા ઉપરી સિસ્ટમ બનતી રહેશે, પણ તો જે સિસ્ટમ બનશે તે ખૂબ જ મોટી અને ભયાનક બનશે. જ્યાં જ્યાં વિસ્તારમાંથી પસાર થશે ત્યાં જળબંબાકારની સ્થિતિ, ચોવીસ કલાકની અંદર વીસથી પચીસ ઇંચ સુધીનો વરસાદ પણ આ સિસ્ટમ દરમિયાન ખાબકી શકે છે. એટલે કે ખૂબ જ ભારે વરસાદને લઈને એલર્ટ રહેવાની મિત્રો અહીંયા સૂચના આપવામાં આવે. છતાં પણ મિત્રો કંઈ પણ ફેરફાર રહેશે, કંઈ પણ નવી અપડેટ રહેશે, તરત જ અમારી ચેનલ ઉપર અમે મૂકતા રહેશું. તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને લાઇક પણ કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.